નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ગ્રીન એનર્જી શેર વિશે વાત કરવાના છે, જે કંપનીને આપણા ગુજરાતમાંથી બારસો કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર મળતા જ શેરમાં આઠ ટકાની તેજી જોવા મળી હતી. તો આ કઈ કંપની છે અને શેના માટે ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને પણ આ શેરથી ફાયદો થાય. તો મિત્રો, વાત કરીએ ગ્રીન સ્ટોકમાં આજે એટલે કે ત્રેવીસ ડિસેમ્બરના રોજ વધારો જોવા મળ્યો. સોમવારે એક તબક્કે કંપનીના શેરમાં આઠ ટકાનો ઉછાળો આવ્યો હતો. આ તેજી પાછળનું કારણ કંપનીને ગુજરાતમાંથી મળેલું બારસો કરોડ રૂપિયાનું કામ છે અને શેર બજારોને આપવામાં આવેલી માહિતીમાં કંપનીએ કહ્યું કે બારસો કરોડ રૂપિયાનો લેટર ઓફ ઇન્ટેન્ટ એટલે કે એલઓએલ પણ મળી ગયો છે કંપનીને. કંપનીના શેર છ ટકાથી વધુના વધારા સાથે બીએસઈ ઉપર ચારસો એકોતેર રૂપિયા ઉપર ખુલ્યા અને થોડા સમય બાદ જ આઠ ટકા વધી ચારસો ઓગણએંસી રૂપિયાને ત્રીસ પૈસાના સ્તરે પહોંચી ગયા હતા. પછી વાત કરીએ કે Sterling and Wilson renewable એનર્જીની એક વૈશ્વિક કંપની છે અને રિન્યુએબલ એનર્જી ક્ષેત્ર માટે બાંધકામ, એન્જિનિયરિંગ અને પ્રોક્યોરમેન્ટ સેવાઓ પ્રદાન કરે છે. કંપનીનું પોર્ટફોલિયો વીસ પોઈન્ટ સાત ગીગા જીડબ્લ્યુપીનો છે, એટલે કે કંપની છે સ્ટર્લિંગ એન્ડ વિલ્સનની અને એક આ ઇન્ટરનેશનલ મોટી કંપની છે રિન્યુએબલ એનર્જી સેક્ટરની. ભારત ઉપરાંત Sterling and Wilson renewable એનર્જીનો બિઝનેસ દક્ષિણ એશિયા, મધ્ય પૂર્વ, આફ્રિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા અને અમેરિકામાં પણ ફેલાયેલો છે. આજના ઉછાળા છતાં કંપનીના શેરના ભાવમાં છેલ્લા એક મહિનામાં માત્ર બે પોઈન્ટ પાંચ ટકા નેગેટિવ રિટર્ન આપ્યું છે. Sterling and Wilson રિન્યુએબલ એનર્જીનો શેર છ મહિનામાં સાડત્રીસ ટકા ઘટ્યો છે, એટલે કે ડિસ્કાઉન્ટ ઉપર શેર મળી રહ્યો છે. એક વર્ષમાં કંપનીને પોઝિશનલ રોકાણકારોને ફક્ત છ ટકાનું રિટર્ન આપવામાં સફળ રહી છે કંપની. બાવન સપ્તાહની ઊંચી સપાટી આઠસો અઠ્યાવીસ રૂપિયા અને ફિફ્ટી ટુ વીક લો ચારસો ચોવીસ રૂપિયા પંચાવન પૈસા. કંપનીનું માર્કેટ કેપ દસ હજાર નવસો ને દસ પોઈન્ટ જીરો બે કરોડ રૂપિયાનું છે. બીએસઈના ડેટા અનુસાર કંપનીએ માત્ર એક જ વાર ડિવિડન્ડ આપ્યું હતું બે હજાર વીસમાં. ત્યારબાદ કંપનીએ પાત્ર રોકાણકારોને શેર દીઠ છ રૂપિયાનું ડિવિડન્ડ ચૂકવ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Sterling and Wilson કંપનીના શેર વિશે, જેમાં કંપનીને બારસો કરોડ રૂપિયાનું કામ મળ્યું છે ગુજરાતમાંથી, પણ કંપનીએ રોકાણકારોને જોઈએ એવું રિટર્ન આપ્યું નથી. એટલે કે જો તમે આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો તમે આમાં આગળ વધવાને બદલે બીજી કોઈ સારી કંપનીમાં પણ રોકાણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.